નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ બેના પ્રકરણ આઠ ગણિતમાં જૂથ અને વહેંચણીનું સોલ્યુશન જોવાના છીએ, જેનામાં અહીંયા દડાની સંખ્યા છે બે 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 ત્રણ વખત લખેલ છે, એટલે બે વત્તા બે વત્તા બે એટલે બે ને બે ચાર, ચાર ને બે છ થાય. એવી રીતે આપણે એને જૂથમાં ત્રણ ગુણ્યા બે પણ કરી શકીએ અને બે ગુણ્યા ત્રણ પણ કરી શકીએ. એવી જ રીતે અહીંયા ચોકલેટ આપેલી છે. ચોકલેટ છે એ દરેકના ચાર જૂથ છે, જેમાં બે બે ચોકલેટ આપેલી છે. તો આપણે બેને ચાર ચાર વખત એનો સરવાળો કરીએ તો પણ આઠ થાય અને બે ગુણ્યા ચાર કરીએ તો પણ આઠ થાય અને ચાર ગુણ્યા બે કરીએ તો પણ આઠ થશે. ચાર દુ આઠ. એવી જ રીતે અહીંયા પતંગ આપેલી છે. ત્રણ ત્રણ પતંગ છે, એના ત્રણ જૂથ છે, તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે ત્રણ વખત લખીએ તો ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ થાય, તો ત્રણના ત્રણ જૂથ છે. ત્રણ વખત ત્રણ બરાબર પણ નવ થાય અને ત્રણ ગુણ્યા ત્રણ કરીએ તો પણ નવ થાય. એવી જ રીતે અહીંયા કૂતરા છે જે ત્રણ ત્રણના જૂથમાં ગોઠવેલા છે, તો એ પણ છ થશે. એટલે આપણે બેને બે વખત બે જૂથ છે એ ત્રણ વખત કરીએ તો પણ થાય અને ત્રણ વખત બે કરીએ તો પણ છ થાય. એવી જ રીતે અહીંયા ગાયની સંખ્યા પાંચ આપેલી છે. દરેકના પગની સંખ્યા છે એ ચાર ચાર છે, તો ચાર આપણે ચાર ચાર એ પાંચ વખત લખીએ તો ચાર ગુણ્યા પાંચ એટલે ચાર પચાસ વીસ થશે. એવી રીતે અહીંયા પેકેટની સંખ્યા છે. દરેક પેકેટની અંદર ચલ્લાની સંખ્યા છે ચાર ચાર છે, તો એ ચાર ચાર છે એ ચાર વખત લખીએ એટલે ચાર વત્તા ચાર ચાર વત્તા ચાર કરીએ એટલે સોળ થશે, તો ચાર ચોક સોળ થશે. એ જ રીતે અહીંયા ફૂલોના હરોળની સંખ્યા દીધેલી છે કે જે ત્રણ હરોળ છે અને દરેક હરોળમાં પાંચ પાંચ ફૂલો છે, તો પાંચ તેરી પંદર થશે. અહીંયા સંસલા છે, સંસલાની સંખ્યા છ છે, દરેકના કાન બે બે છે, તો બેના જૂથ છ વખત અથવા કે છના જૂથ બે વખત કરીએ તો એ થઈ જાય ત્રણ દુ છ. અહીંયા પેન્સિલના પેકેટની સંખ્યા દીધેલી છે. ત્રણ પેન્સિલના પેકેટ છે, દરેક પેન્સિલ દરેક બોક્સની અંદર પાંચ પાંચ પેન્સિલ છે, તો પેન્સિલની સંખ્યા થશે પાંચ, એ ત્રણ વખત કરીએ એટલે પાંચ તેરી પંદર થશે. એવી જ રીતે કોષ્ટક પૂરું કરો, જ્યાં ત્રણ ત્રણ કેરા છે એ ત્રણના ઝુમખામાં છે, તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ કરીએ એટલે ત્રણ વખત ત્રણ થાય તો ત્રણ તેરી નવ થશે. એવી રીતે હાથની સંખ્યા અહીંયા બે છે, પણ બંનેમાં પાંચ પાંચ આંગળી છે, તો પાંચ વત્તા પાંચ એટલે બે વખત પાંચ. એવી જ રીતે અહીંયા કેરી છે જેના એક બે છ છે, તો બે વત્તા બે વત્તા એવી છ વખત લખીએ તો છ વખત બે એટલે છ દુ બાર થશે. એવી જ રીતે અહીંયા ફૂલના પાંદડાઓની સંખ્યા દીધેલી છે કે જ્યાં બે બે પાંદડાઓ બધીની જગ્યાએ છે તો એવા કેટલા જૂથ બને છે, તો કે સાત જૂથ બને છે, તો સાત વખત બે. એવી જ રીતે અહીંયા દડા છે, નાના નાના માર્બલ્સ છે, જેને ત્રણ જૂથ છે, બધેમાં સાત સાત છે, તો સાત વખત ત્રણ અથવા કે ત્રણ વખત સાત કરો એટલે ત્રણ સત્તા એકવીસ થશે. પાંદડાની સંખ્યા છે એ પાંચ પાંચ છે, એવા બે પાંદડા છે તો પાંચ દુ દસ થશે. એવી રીતે જોડકા જોડવાના છે. આઠ વત્તા આઠ એટલે આઠ છે એ બે જૂથ બનશે. ત્રણ છે એ ચાર વખત લખેલા છે, તો ચાર ગુણ્યા ત્રણ એટલે પણ બાર થાય. ત્રણ દસ છે એ ત્રણ વખત છે તો દસ, ત્રણ ગુણ્યા દસ. સાત છે એ ચાર વખત છે તો ચાર ગુણ્યા સાત, અને એક અને ચાર છે એ છ વખત છે તો છ ગુણ્યા ચાર થશે. તો એનો ગુણાકાર કરીએ તો છ ચોક ચોવીસ, આઠ દુ સોળ, ચાર તેરી બાર, ત્રણ ડાય ત્રીસ અને ચાર સત્તા અઠ્યાવીસ થશે. એ જ રીતે અહીંયા ઘડિયો લખવાનો છે બેનો કે બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે બેના ગ્રુપ છે, જો જેટલી વખત લખેલા છે એટલા બનાવવાના છે. બે ગુણ્યા ચાર એટલે ચાર વખત બે કરીએ એટલે આઠ થાય, બે ગુણ્યા પાંચ, એવી રીતે આપણો ઘડિયો લખાય. અહીંયા ત્રણનો ઘડિયો છે, એવી રીતે જ ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉમેરતા જવાના એટલે આપણો ઘડિયો પૂરો થાય. અહીંયા પાંચનો ઘડિયો આપેલો છે, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, એટલે પાંચ પાંચ ઉમેરતા જવાના છે. એક એક ઉમેરતા જશે, પાંચ, પછી બે વખત પાંચ, પછી ત્રણ વખત પાંચ, ચાર વખત પાંચ, પાંચ વખત પાંચ, એવી રીતે ઉમેરવાના છે. અહીંયા દસનું ઘડિયું પણ એવી રીતે જ કમ્પ્લીટ કરવાનો છે. એવી રીતે રાજ પાસે ત્રણ કેળાના ચાર લૂમ છે તો ત્રણ ચોક બાર થશે. અહીંયા રિયા પાસે ચાર કેળાની ત્રણ લૂમ છે તો ચાર તેરી બાર થશે. આવી રીતે આપણે સરવાળો અને ગુણાકાર બે રીતે કરી શકીએ છીએ. અહીંયા દરેક બોક્સની અંદર ચાર પેન્સિલ છે, એવા બોક્સ છે પાંચ છે, તો પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ ચોક વીસ થશે. અહીંયા કને ચાર બોક્સ છે અને દરેકમાં પાંચ પાંચ પેન્સિલ છે તો ચાર પચાસ વીસ થાય અને પાંચ ચોક પણ વીસ જ થાય. એવી રીતે અહીંયા સફરજનની સંખ્યા પણ દીધેલી છે કે પાંચ બધાની અંદર પાંચ પાંચ સફરજન છે એવા છ ગ્રુપ છે તો પાંચ છ ત્રીસ થશે. ઉકેલ શોધવાનો છે કે રોઝીએ ત્રણ ફૂલો દોર્યા છે, દરેક ફૂલને છ પાંખડીઓ છે તો કુલ કેટલી પાંખડીઓ થઈ? તો ફૂલની સંખ્યા છે ત્રણ, દરેક ફૂલની અંદર પાંખડીઓની સંખ્યા છે છ, તો છના ત્રણ જૂથ અથવા કે ત્રણના છ જૂથ તો અઢાર જ થશે, છ તેરી અઢાર. એવી જ રીતે સૂરજ બોલના ચાર બોક્સ ખરીદે છે, દરેક બોલ દરેક બોક્સની અંદર પાંચ પાંચ બોલ છે તો બોલની બોક્સની સંખ્યા ચાર, દરેક બોલની અંદર સંખ્યા છે પાંચ, તો પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ ચોક વીસ થશે. એક ઓટો રિક્ષામાં જો ત્રણ જણા બેસી શકે તો આઠ રિક્ષામાં કેટલા જણા બેસી શકે? તો એક ઓટો રિક્ષામાં બેસવાની સંખ્યા ત્રણ છે, એવી ઓટો રિક્ષા છે આપણી કને આઠ, તો ત્રણ અઠા ચોવીસ થશે. એવી જ રીતે રાહુલ છે એ પાંચ રૂપિયાનું એક એવા સાત રબડ ખરીદે છે, રબડની સંખ્યા છે સાત, એક રબડની કિંમત છે પાંચ, તો સાત ગુણ્યા પાંચ એટલે સાત પચાસ પાંત્રીસ. અહીંયા ઘડિયો તૈયાર કરવાનો છે તો અહીંયા ત્રણનો ઘડિયો એટલે ડાયરેક્ટ જવાબ લખવાનો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પચાસ પંદર, એવી રીતે અહીંયા ચારનો ઘડિયો લખવાનો છે, પછી અહીંયા સાતનો ઘડિયો લખવાનો છે જેનો ડાયરેક્ટ જવાબ લખવાનો છે. અહીંયા પણ એવી જ રીતે ઘડિયો તૈયાર કરવાનો છે કે ચારનો ઘડિયો, પાંચનો ઘડિયો અને નવનો ઘડિયો. અહીંયા ત્રણ, છ અને નવનો ઘડિયો તૈયાર કરવાનો છે.
એવી જ રીતે અહીંયા પંદર મીણબત્તી છે, આપણે કેક ઉપર ગોઠવવાની છે. તો અહીંયા કેકની સંખ્યા છે એ પાંચ છે અને બધા ઉપર ત્રણ ત્રણ મીણબત્તી લગાવવાની છે. તો જો ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર અને ત્રણ પચા પંદર થશે, એટલે બધા ઉપર ત્રણ ત્રણ મીણબત્તી લાગશે. એવી જ રીતે અહીંયા એપલની સંખ્યા નવ દીધેલી છે અને ટોપલી સંખ્યા દીધેલી છે ત્રણ. તો ત્રણ ટોપલીની અંદર સરખા ભાગે સફરજન જો ગોઠવવાનો હોય તો ત્રણ ગુણ્યા કેટલા કરીએ તો નવ, તો ત્રણ તેરી નવ થાય, એટલે બધામાં ત્રણ ત્રણ આવશે. એવી જ રીતે અહીંયા કને વીસ મણકા આપેલા છે અને પાંચ આપણે દોરીમાં નાખવાના છે. તો આપણે પાંચને કેટલા વડે ગુણીએ તો વીસ થાય, એટલે પાંચ ચોક વીસ, અથવા કે ચાર મણકા ગુણ્યા પાંચ એટલે વીસ થાય. આ ચાર જેટલી દોરી છે એના ગુણ્યા કરીએ એટલે તો પણ ખબર પડી જાય. એવી જ રીતે અહીંયા કને બિસ્કિટ આપેલા છે, તો ડીશની સંખ્યા છે ચાર અને બિસ્કિટની સંખ્યા છે સોળ. તો ચાર ગુણ્યા આપણે કેટલા કરીએ તો સોળ થાય. ચાર ડીશ એને કેટલા વડે ગુણીએ તો સોળ થાય, તો ચાર ચોક સોળ થાય. અહીંયા દરેકના બે બે જૂથ બનાવવાના હોય તો બે બે તારાના જૂથ બનાવીએ એવા જૂથ બનશે પાંચ. એવી રીતે અહીંયા ચાર ક્રેયોન કલરના જૂથ બનાવીએ ચાર ચારના, તો એક, બે, ત્રણ અને ચાર બનશે. એવી જ રીતે અહીંયા છ આઈસ્ક્રીમના કોન છે, તો છ આઈસ્ક્રીમના કોનનું જૂથ બનાવીએ એવા ત્રણ જૂથ બનશે. એવી જ રીતે દરેકના પાંચ પાંચ લખોટીના જૂથ બનાવીએ તો એ પણ અહીંયા ચાર જૂથ બનશે. એવી જ રીતે આપણે રિયા તેના ઘરે પાર્ટીમાં ત્રણ મિત્રોને બોલાવે છે, તેની પાસે છ કૂકીઝ છે, તો દરેક મિત્રને કેટલી કેટલી આપશે? તો છ ત્રણ ગુણ્યા કેટલા કરીએ તો છ થાય, તો ત્રણ દુ છ થાય. એ રીતે એક દરજી છે, શર્ટ પર પાંચ બટન લગાવે છે, તો એની પાસે વીસ બટન છે, તો કેવા શર્ટ ઉપર લગાવી શકશે? તો ચાર શર્ટ ઉપર લગાવી શકીએ, ચાર પચાસ વીસ. છ બાળકો છે અને બાર લોલીપોપ સરખા ભાગે આપવાની છે, તો છ દુ બાર, તો બધાને બે બે લોલીપોપ આપશે. અઢાર સફરજન આપેલા છે અને જય તેને ત્રણ ડીશોમાં ગોઠવે છે, તો ત્રણ ડીશોમાં સરખા ભાગે વહેંચવું હોય તો ત્રણનો પાળો લેવાનો. ત્રણના પાડામાં ક્યારે અઢાર આવે? તો ત્રણ છ અઢાર, એટલે છ છ સફરજન ગોઠવાશે. એવી રીતે દસ ગુલાબ આપેલા છે, રબડ આપેલી છે, તો પણ કરી શકીએ કે દસ ગુલાબના ફૂલ છે, માળી તેના બે ગુલદસ્તા બનાવવા માંગે છે, તો બેને કેટલા વડે ગુણીએ તો દસ થાય, તો બે પચાસ દસ થશે, તો બધાને પાંચ પાંચ ગુલાબના ગુલદસ્તા આવશે. એવી રીતે વીસ રબડ આપેલી છે અને પાંચ બોક્સમાં સરખા ભાગે મૂકવાની છે, તો પાંચને કેટલા વડે ગુણીએ તો વીસ થાય, પાંચ ચોક વીસ. એ રીતે ઘડિયાના આધારે ખાલી જગ્યા પૂરવાની હોય કે બે તેરી છ, ત્રણ છ અઢાર, આઠ દુ સોળ, ચાર નવા છત્રીસ, આઠ તેરી ચોવીસ, દસ એકા દસ, પચું પચું પચીસ, છ છ છત્રીસ, સાત ચોક બેતાલીસ, સતુ સાત ચોક અઠ્યાવીસ, નવે નવે એક્યાસી, દસ નવ સો, આઠ સતુ અઠ્ઠું સતુ છપ્પન. આઠના બે જૂથ એટલે છના બે જૂથ એટલે બે ગુણ્યા છ. ત્રણ કારના કુલ કેટલા પૈણા થાય? તો એક કારના ચાર પૈણા, તો ત્રણ ચોક બાર. જો આપણી પાસે છ નારંગીના બે જૂથ હોય તો છ દુ બાર થશે. જો નીચેનામાંથી બેના પાંચ જૂથ હોય તો બે પચાસ દસ અથવા કે પાંચ ગુણ્યા બે. જો આપણી પાસે ત્રણ ચોકલેટના ત્રણ જૂથ હોય તો ત્રણ તેરી નવ થશે. પાંચ વત્તા પાંચ વત્તા પાંચ.